પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા ભારતીય માતા બહેનોનું જે સિંદૂર ઉજાડવામાં આવ્યું હતું અને જે નિર્દોષ લોકોની હત્યા આતંકવાદીઓએ કરી હતી, તેના બદલા સ્વરૂપે ઓપરેશન સિંદૂર થકી ભારતીય સેનાએ પાક આતંકવાદીઓને નાપાક ઈરાદાઓને જડબાતોડ જવાબ આપ્યો હતો. જ્યારે પાકિસ્તાને વધુ એક અવરચંડાઈ કરીને ગઈકાલે ભારતના અનેક શહેરો પર હુમલા કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને ભારતની જાંબાઝ સેના નિષ્ફળ બનાવ્યો છે. જેને લઈને હવે વધુ કોઈ આવી કોઈ ગતિવિધિ ના થાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર પણ સજગ છે, કારણ કે ભારત પાકિસ્તાનની બોર્ડર એ બનાસકાંઠા જિલ્લાને પણ સ્પર્શે છે. તેથી અત્યારે આપણે છીએ બનાસકાંઠા જિલ્લાના જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર ખાતે. અહીં ચાર ચોબંધ વ્યવસ્થા કરવામાં આવી છે. આપ જોઈ શકો છો તે મુજબ અહીંયા એક જિલ્લાનું માસ્ટર કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યું છે. ત્યાં અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા તમામ પ્રકારની માહિતી મેળવવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ બને કે અનિચ્છનીય ઘટના ઘટે તો કઈ રીતે એનો સામનો કરવો તેના માટેની પણ સંપૂર્ણ તૈયારીઓ, સજાગતા રાખવામાં આવી રહી છે. કોઈ પણ જરૂરી ઇન્ફોર્મેશન જે નાગરિકોને પહોંચાડવાની હોય તે તમામ પહોંચાડી શકાય તેના માટે પણ પૂરતી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને શું દેશ વિદેશમાં ગતિવિધિઓ બની રહી છે તેની પર પણ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પડે પડના અપડેટ્સ લેવામાં આવી રહ્યા છે. આપણી સાથે અહીંયા ઇન્ચાર્જ મામલતદાર છે, આપણે એમની સાથે વાતચીત કરીશું. સર, શું ખાસ તૈયારીઓ છે અને કઈ પ્રકારની વ્યવસ્થા અહીંયા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં કરાઈ છે?
સૌપ્રથમ અહીંયા બનાસકાંઠા વહીવટીતંત્ર સંપૂર્ણ સજ્જ છે. જિલ્લા કંટ્રોલ રૂમ સતત ચોવીસ કલાક ચાલુમાં રહે છે અને અધિકારી કર્મચારીની આઠ આઠ કલાકની શિફ્ટ અહીંયા ગોઠવવામાં આવેલી છે. તેમજ જિલ્લા કંટ્રોલ રૂમ દરેક બનાસકાંઠાના તાલુકાના સતત સંપર્કમાં છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તેની સંપૂર્ણ જાણકારી મળી રહે તે માટે અત્રેથી સતત એક્ટિવ રહેવામાં આવે છે.
જિલ્લાના તમામે તમામ પ્રકારના કર્મચારીઓને છુટ્ટી કેન્સલ કરવામાં આવી છે કે શું પ્રકારના નિર્દેશ અપાયા છે કર્મચારીઓ માટે?
હાજી, સરકાર મહેસૂલ વિભાગ તરફથી મહેસૂલ વિભાગ તેમજ અન્ય ડિપાર્ટમેન્ટમાંથી જે પણ છુટ્ટી પર હતા તેમની રજા રદ કરવામાં આવી છે અને તેમને તાત્કાલિક ધોરણે તે અત્રે બોલાવી લેવામાં આવ્યા છે અને કોઈ પણને રજા ન આપવી એવો સરકારમાંથી આદેશ થઈ આવેલો છે.
આ ઉપરાંત શિક્ષકોનું જે અત્યારે વેકેશન ચાલુ રહ્યું છે, શું એને લઈને કોઈ નિર્ણય કરાયો છે કે હાલ એમાં કોઈ નિર્ણય નથી કરાયો?
ના, અત્યારે કોઈ શિક્ષણ વિભાગને કોઈ પરિપત્ર થયેલો જાણવા મારા ધ્યાને આવેલ નથી, પરંતુ મહેસૂલ વિભાગ અને પોલીસ વિભાગે પોતાના અધિકારી કર્મચારીઓની રજા રદ કરી છે તે મારા ધ્યાનમાં છે.
તમામ અધિકારીઓને પોતાનું હેડક્વાર્ટર ન છોડવા માટેના કોઈ નિર્દેશ?
હાજી, કોઈ પણ અધિકારીને પોતાનું હેડક્વાર્ટર છોડ ન છોડવા આદેશ આપ્યો છે અને છોડવાનું થાય તો તે મંજૂરી લઈને જ છોડવાનો આદેશ આપવામાં આવ્યો છે.
ઓકે. અને આપણે ખાસ કરીને ભારત પાકિસ્તાનની, ઇન્ડો પાકિસ્તાનની સરહદ પણ આવેલી છે, તો સરહદી ગામોને લઈને શું એલર્ટ છે? શું એ ગામોના વિસ્તારના લોકોને ખસેડવાની કે એમને લઈને કોઈ સૂચના?
જી, હવે જો જરૂર જણાય છે તો સરહદી વિસ્તારમાંથી પણ ગામોને હટાવવામાં આવશે. જે જે મુજબ ઉપરથી સૂચના આદેશ મળે સરકારશ્રીનો એ રીતના વહીવટી તંત્ર કાર્યવાહી કરશે.
ખાસ કરીને આવા સમયે ઇક્વિપમેન્ટ બહુ મહત્ત્વના હોય છે. કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ તૈયાર રાખવામાં આવેલા છે, સેટેલાઇટ વગેરે જે હોય એનો કઈ રીતે ઉપયોગ કરવાનો થાય છે અને આ બધી બાબતો માટે શું કહેશો?
જી, અત્રે કંટ્રોલ રૂમના ફોન છે, લેન્ડલાઇન ફોન છે, તેમજ એક હોટલાઇન ફોન છે જે સીધો સ્ટેટ ઇમરજન્સીથી ઉચ્ચ અધિકારીઓ સાથે તેનાથી વાર્તાલાપ થાય છે. તેમજ વોકી ટોકી છે અને એક સ્ટેટ સેટેલાઇટ ફોન પણ છે, જે ઇમરજન્સી સેવા જ્યારે ઉપલબ્ધ ના હોય ત્યારે પણ સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરવામાં આવે છે.
ખાસ કરીને આવા સમયે નાગરિકો માટે શું સંદેશો?
હું બનાસકાંઠાના તમામ નાગરિકોને સંદેશ આપવામાં આવું છું અને આપવા માગું છું અને ખાસ કરીને જે સરહદી વિસ્તારના તાલુકા અને નાગરિકો છે કે જે સતત સંપર્કમાં રહે અને કોઈ પણ સરકારશ્રી અથવા વહીવટતંત્ર તરફથી આદેશ સૂચના આપવામાં આવે તેનું અક્ષરશઃ પાલન કરે તેવી મારી સમગ્ર નાગરિકોને નમ્ર વિનંતી અને અપીલ છે.
છેલ્લો પ્રશ્ન, હાલમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામોમાં કોઈ ટેન્શનનો માહોલ કે એવી કોઈ ચિંતા જેવો માહોલ અત્યારે જોવા મળે છે?
ના, અત્યાર સુધી તો કોઈ એવા કોઈ બનાવ અંગે માહિતી મળેલ નથી અને બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં કોઈ પણ એવો અનિચ્છનીય બનાવ નથી બન્યો. તે બાબતે વહીવટીતંત્રએ રાહતનો શ્વાસ લીધેલ છે, પણ કોઈ પણ એવો બનાવ બનશે તો તે તેની જાણ ઉપર સરકારમાં કરવામાં આવશે.
તો નિશ્ચિતપણે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામે પ્રકારની તૈયારીઓ કરાઈ છે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણું બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર એ સંપૂર્ણપણે સજગ છે, તૈયાર છે. બનાસકાંઠા જિલ્લાના જે સરહદી ગામો છે ત્યાં ખાસ એલર્ટ અપાયેલું છે અને ત્યાંના જે લોકો છે તેને પણ પૂરતી તકેદારી રાખવા માટેની સૂચના અપાઈ છે. અને અત્યાર સુધીમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી ગામમાં પણ અત્યારે કોઈ ચિંતાનો માહોલ નથી, કેમ કે ત્યાં વહીવટીતંત્ર પણ સજગ છે અને અત્યાર સુધી એવી કોઈ ગતિવિધિ નથી. પરંતુ કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા માટે આપણો જિલ્લાનું વહીવટીતંત્ર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એ સંપૂર્ણ રીતે સજગ છે, તૈયાર છે. સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, rakhewal પ્લસ માટે.